ધાતરવડી નદીમાં ડૂબેલા 4 યુવકોની લાશ મળી આવતા પરિવારમાં શોકનો માહોલ છવાયો. Rajula ના ધારેશ્વરની ધાતરવડી નદી ખાતે 4 યુવકોના પગ લપસતા પાણીના પ્રવાહમાં ગરકાવ થયેલા, જેમાં ગઈકાલે સવારે એક શબ બાદ રાત્રે બીજી શબ અને આજે સવારે ત્રીજું શબ મળ્યું હતું ને બાદ 10 વાગ્યા આસપાસ ચોથું શબ મળી ગયેલું હતું. ત્યારે Rajula ના બરબટાણાના દેવી પૂજક સમાજના 4 યુવકો ડૂબ્યા હતા. તે તમામ શબો 48 કલાકમાં amreli ફાયર વિભાગે શોધી કાઢ્યા હતા ને આજે ધાતરવડી નદી ઓપરેશન amreli ફાયર વિભાગે પૂર્ણ કર્યું હોવાનું ફાયર અધિકારી હિતેશ સરતેજાએ જણાવ્યું હતું.
જય હિન્દ. હું SP Sarteja, in charge fire officer, Amreli. 2 દિવસ પૂર્વે Rajula તાલુકામાં આવેલ ધારેશ્વર ગામ ખાતે 4 યુવાનો ડૂબવાની ઘટના બનેલ. તે અન્વયે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી અને કાલ 29 તારીખમાં એક સવારે 6 કલાકે એક બોડીનું રિકવર કરેલ અને રાત્રિના 7 કલાકે બીજી બોડીનું રિકવર કરેલ અને આજ રોજ સવારે 7 કલાકે ફરીથી એક બોડીનું રિકવર કરેલ અને 9:30 કલાકે ચોથી બોડી અને લાસ્ટ બોડીનું રિકવર કરી વહીવટી તંત્ર દ્વારા આ સંપૂર્ણ ઓપરેશનને પૂર્ણ જાહેર કરેલ.